આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરવાની છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? કસરત કરવી બહુ ગમે? સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. તો તૈયાર છો ને તમે બધા? ચાલો તો આ મોનિટર કેપ્ટન સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. ચાલો બીજી કસરત. સરસ, વેરી ગુડ. હવે બીજો હાથ. દસ, વેરી ગુડ. હવે ચાલો ત્રીજી કસરત, ખભાએ ખભેથી. સરસ, વેરી ગુડ. હવે ઊંધું, ઊંધી દિશામાં. સરસ. ચાલો એના પછીની કમરે ખેંચવા. સરસ, વેરી ગુડ. ચાલો એના પછી છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પંદર, સોળ, વીસ. સરસ, વેરી ગુડ, શાબાશ. તો મજા આવી તમને કસરત કરવાની? રોજે કસરત કરશો ને? સરસ, શાબાશ. કસરત કરવાથી આપણું શરીર મજબૂત બને છે, તાકાત આવે છે અને તમે ગમે ત્યારે બીમાર પડો ત્યારે આપણું તાકાત ભરેલું શરીર હોય, ઉર્જા ભરેલું હોય તો આપણને ઓછો વાંધો આવે. બરોબર? તો ખ્યાલ આવી ગયો? સરસ, શાબાશ, વેરી ગુડ.